અત્યારે ભાઈ ઓચિંતાની એક વસ્તુ બહાર એવી બની, તો તમને પણ લાઈવ બતાવું, તમે પણ જુઓ. કારણ કે મને સાંઈ ઉઠાડવા આવ્યો, મને તો કંઈ ખબર નથી, હું તો સૂતો હતો. પણ સાંઈ મને કે કંઈક બહાર થાય છે મામા, તો મેં કીધું ચાલો બધાને બતાવીએ, તો તમે પણ એક ઝલક જુઓ. તો અત્યારે વાગ્યા છે રાતના 8:30 ને 8:30 વાગ્યે આ તમે જુઓ છો લાઈવ બરફ પડે છે, વેતરેલો ગોલો, ને અમારા સાંઈભાઈ ગોલાનો આનંદ લે છે.
ગોલો હાથમાં નથી આવતો.
નતો આવતો હાથમાં. તો આ જુઓ છો લાઈવ વરસાદ અત્યારે બરફનો ચાલુ છે અને હાથ બહાર કાઢીએ એટલે સીધો હાથની અંદર આવે ભાઈ.
ઠંડી તો બિલકુલ હે ભાઈ.
ઠંડી તો વાત જવા દે ભાઈ. હવે છે ને આમાં ગાડી તો હાલશે નહીં, કાલે સવારે કામે જવામાં પણ પ્રોબ્લેમ થશે. પણ કંઈક વિચારશું હવે કામે કઈ રીતે જવું. પણ જો આવી પોઝિશન છે ને આ લાઈવ અત્યારે તમે બરફ જોવો છો પડે તે. ઠંડી પણ ફૂલ છે, વરસાદ પણ છે, પછી તડકો નીકળે, ખબર નહીં અહીંયા શું ને શું થાય. જો આ ગાડી સાવ સ્લો ચાલે છે કારણ કે આમાં બહુ સ્લીપ થાય ગાડી. આમાં બધું વ્હાઈટ વ્હાઈટ જ દેખાય, કંઈ ખબર જ ન પડે કે ભાઈ આમાં ક્યાં શું કઈ વસ્તુ છે. તો ગાડીવાળાએ સાઈડમાં ચડાવી દીધી કારણ કે સ્લીપ થતી હશે વધારે. તો તે ભાઈ અત્યારે ઊભી ગયા છે ત્યાં, તો કદાચ મોડેકથી જશે. તો આ જુઓ છો તમે લાઈવ બરફ કંઈક આ રીતે પડે છે ભાઈ. યુકેમાં કંઈક આ રીતે છે, બિનમોસમ ગમે તેનો વરસાદ થઈ જાય છે, બરફ પડે, તડકો પડે, પણ ઉપરથી શું શું પડે ખબર નહીં. ઘણી બધી વસ્તુ ભાઈ પડવા માંડે છે, જ્યારે પડે નીચે ત્યારે ખબર પડે કે આ વસ્તુ પડી છે. તો આવું કંઈક છે યુકેની અંદર. ને ઠંડી ભાઈ અત્યારે -5 છે, નતા તો બરફ કે મારું કામ, ઠંડી કે મારું કામ, બધી વસ્તુ ભેગી થાય છે. તો આવી પોઝિશનમાં પણ માણસ સર્વાઈવ કરે છે અહીંયા. આ તો કંઈ નથી ભાઈ, કેનેડામાં આનાથી પણ ભયાનક બરફ પડ્યો. આ તો હજી સ્ટાર્ટિંગ છે અહીંયા, પણ આવું છે યુકેની અંદર. જે સાંજનો બરફ પડેલો હતો તે અત્યારે કંઈક આવી પોઝિશન છે. અત્યારે વાગી રહ્યા છે 3 રાતના અને હું અત્યારે જાઉં છું કામ ઉપર. તો હવે જ્યાં સુધી વરસાદ નહીં પડે ત્યાં સુધી આ બરફ આવી જ પોઝિશનમાં રહેશે. ને જો આ રસ્તાની વચમાં ગાડી ચાલે ને એટલે બરફ ઓગળી જાય, બાકી જ્યાં જ્યાં ગાડી નહીં ચાલે ત્યાં બધી જગ્યાએ બરફ વધારે જામશે અને સ્લીપી થશે, એના લીધે માણસ લપટી પણ શકે.
તો આવા મોસમમાં પણ ભાઈ કામે જવું પડે, એવું ફરજિયાત નથી કે તમે કામે જવું જ પડે, તમે સિક મારી શકો, પણ બધા લોકો જાય જ છે તો બધાને જવું જ પડે કામે. ને કંઈક આવી પોઝિશન છે અત્યારે. આ બધા રસ્તા છે. ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. સારું વરસાદ વધારે પડી જાય તો, કારણ કે આ બધો બરફ છે ને તે ઓગળી જાય અને નીકળી જાય બધો. આ જો ગાડીની હાલત. તો હવે આવી પોઝિશનમાં પણ બધા લોકો કામે જાય છે, કામ કરે છે અને આવી લાઈફ છે ભાઈ યુકેની. તો નવા નવા લોકો જે આવે છે તે બધું આ જોઈને આવો, કારણ કે પછી અહીંયા આવીને આવું બધું કરવું પડશે, કામે પણ જવું પડશે. તમે સિક મારી શકો, એવું કંઈ નથી કે કામે ફરજિયાત જવું જ પડે, પણ તે સિકમાં ગણાય તો તમને જ્યાં કામ કરતા હોય ત્યાં 3 સિક મળે છે. તો જો તમે ત્રણે ત્રણ યુઝ કરી લ્યો તો પછી તમને કામથી કાઢી પણ શકે, વોર્નિંગ પણ દઈ શકે. તો આવું છે ને આ રીતે અત્યારે વરસાદ ચાલુ છે ને હું જોઉં છું મારા ફ્રેન્ડની રાહ. બસ તેને ઊભી ગયો અત્યારે, મારા ઘરથી બાજુમાં જ છે. ને ઠંડી ભાઈ એવી પડે છે કે વાત જવા દ્યો, બહાર હાથ પણ નથી રહેતા. ને આ જોવો છો તમે બધા રસ્તા. આ અત્યારે મેન રોડ ઉપર તો પલળી ગયો, કારણ કે અહીંયા ગાડી બધી ચાલુ હોય તો બરફ ઓગળી જાય ને જેમ જેમ વરસાદ પડશે તેમ બધો બરફ ઓગળી જશે. થોડુંક આગળ જવું પડશે, કારણ કે હું જે ગાડીમાં જાઉં છું તે ભાઈનો મને ફોન આવ્યો કે ભાઈ ગાડી સ્લીપ બહુ થાય છે બરફની અંદર, તો તું થોડો ખાલીને આગળ આવતો જા. તો મેન રોડ ઉપરથી આપણે નીકળી ગયા, કારણ કે હું જ્યાં રહું છું ત્યાં બધી ગલીમાં વધારે બરફ પડેલો છે ને ત્યાં ઘડીકમાં ક્લીન નથી થતો. તો ભાઈની ગાડી બહુ સ્લીપ થાય છે, તો મને કે ભાઈ આગળ આવી જા. તો હું અત્યારે જાઉં છું હવે આગળ ને જોઈએ આગળ આગળ હવે શું પોઝિશન છે. બાકી આજે કામનું તો થશે તો જાશું, બાકી સિક મારી દેશું, બીજું શું. ફાઇનલી ભાઈ ગાડી આવી ગઈ છે ને હવે આપણે નીકળીએ કામે. તો ભાઈ ફાઇનલી કામે પહોંચી ગયા અને કામે પણ કંઈક આવી હાલત છે. હજી લાઈવ બરફ ચાલુ જ છે અત્યારે. તો હું જ્યાં કામ કરું તે આ કંપની છે ટેસ્કો.
બહુ મોટું બધું વેરહાઉસ છે. ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, પણ હજી બરફ સુકાણો નથી. બધી જગ્યાએ એવો જ છે હજી. હવે ઓગળશે ધીરે ધીરે. જો આ રીતે થઈ ગયો અત્યારે તો. આ છે મોટું બધું વેરહાઉસ જ્યાં હું કામ કરું છું. કંઈક આ રીતે લોરી આવે સામાન બામાન બધો ભરીને, ને આ છે એનું છેટ વાં સુધી પાર્કિંગ ને કંઈક આવી પોઝિશન છે બરફ પડ્યો તો. તો આવા ને આવા બ્લોગ જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કંઈ પણ નવું અપડેટ આવે તો તમને પહેલાં જોવા મળે. ને બસ મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધાને બાય બાય.